તો અમદાવાદ સાયન્સ સિટીથી ભાડજ જતા લોકો માટે ખુશખબર સામે આવી છે. સાયન્સ સિટીથી ભાડજ જતા સિગ્નલ પર ઉભા રહેવું નહીં પડે. હવે લોકોને આ મુસીબતમાંથી બહાર કાઢવા માટે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. લોકોની સુવિધા માટે Underpass ખુલ્લો મુકાયો. દૈનિક સરેરાશ પંચોતેર હજારથી એક પોઈન્ટ પાંચ લાખ લોકોને રાહત આપવામાં આવી છે. આચાર સંહિતાના કારણે લોકાર્પણનો જે કાર્યક્રમ કરવામાં આવે છે તે ન કરવામાં આવ્યો, પરંતુ આ બ્રિજ ખુલ્લો મૂકી દેવામાં આવ્યો. મહત્વનું છે કે સાયન્સ સિટીથી ભાડજ જતા અંડરપાસનું વર્ષ બે હજાર ઓગણીસમાં કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. જો કે કેટલાક કારણોસર અંડરપાસનું કામ દોઢ વર્ષ મોડું પૂરું થયું, પરંતુ હવે જ્યારે તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને સિગ્નલ પર ઊભા રહેવાની અને ટ્રાફિક જામમાં ફસાવાની સમસ્યાથી મુક્તિ મળશે.
સાયન્સ સિટીને ભાડજથી જોડતો Underpass હવે લોકો માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે અને લગભગ પંચોતેર હજારથી દોઢ લાખ જેટલા લોકોને હવે સિગ્નલ ઉપર ઊભું નહીં રહેવું પડે અને તેમને સરળતાથી પરિવહનની સુવિધા મળી રહે તે માટે અંડરપાસનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. લગભગ દોઢ વર્ષનો વિલંબ પણ થયો છે. બે હજાર ઓગણીસમાં આજે Underpass છે તેનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ કેટલાક કારણોસર આજે પઝેશન ન મળવાના કારણે કોન્ટ્રાક્ટરને વધારો આપીને આ કામ મોડું કરવામાં આવ્યું હતું. પરંતુ હવે કે જ્યારે અંડરપાસની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે ત્યારે લોકોને એક રાહત મળશે. જો કે આચારસંહિતાના કારણે આજે Underpass છે તેનું લોકાર્પણ કરવામાં નથી આવ્યું અને સીધો જ જાહેર જનતા માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ઓગણીસમાં Underpass અને ઉપર જે બ્રિજ ફ્લાયઓવર પસાર થાય છે તેનું કામ એક સાથે જ શરૂ કરવામાં આવ્યું હતું. જો કે અંડરપાસનું જે કામ છે એ થોડું વિલંબમાં ગયું અને જેના કારણે ક્યાંક લોકોને જે સુવિધા છે એ થોડી મોડી મળી, પરંતુ હવે લોકોને આ જે Underpass છે તેની સુવિધા મળવી શરૂ થઈ ચૂકી છે અને લોકો અહીંથી પસાર થઈ શકે તે માટે Underpass શરૂ કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.